વડગામના ધારાસભ્ય jignesh mevani દ્વારા એક વાત કહેવામાં આવી હતી કે પોલીસના પટ્ટા ઉતારી દેવામાં આવશે. હવે જે વાત કરવામાં આવી હતી તેને લઈ અને પોલીસ પરિવારમાં પણ રોષ જોવા મળી રહ્યો છે અને તેમજ તે લોકો રોડ રસ્તા ઉપર આવી અને jignesh mevani છે તેમનું રાજીનામું માગી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું જ્યોતિકા પંડ્યા આપ સૌનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત કરું છું. જે રીતે વડગામના ધારાસભ્ય jignesh mevani દ્વારા શિવનગરમાં જે રીતે દારૂબંધી છે અને તેમજ દારૂ બંધ કરવાને લઈ અને પોલીસ કચેરી જવામાં આવ્યું હતું અને તેમજ ત્યાં જઈ અને પોલીસ માટે અભદ્ર ભાષા વાપરવામાં આવી હતી તેમજ પોલીસના પટ્ટા ઉતારવાની પણ વાત કરવામાં આવી હતી. હવે આ સમગ્ર બાબતે લઈ અને પોલીસ પરિવાર છે તેમાં ક્યાંક ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. લોકો છે તે રોડ રસ્તા ઉપર આવ્યા છે, પોસ્ટર લઈ અને ઉતર્યા છે અને તેમજ jignesh mevani હાય હાય તેમજ gujarat police જિંદાબાદ જેવા સૂત્રોચ્ચારથી વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. હવે આ સમગ્ર મામલે જે રીતે આ વિરોધ નોંધવામાં આવી રહ્યો છે તેમાં કહેવામાં આવી રહ્યું છે કે જિગ્નેશ મેવાણીને તે ધારાસભ્યની ફરજ ભજવે છે, તેમનો અધિકાર છે લોકો માટે બોલવું, પણ પોલીસ માટે જે રીતે આ ભાષા વાપરવામાં આવે છે તે ક્યાંક અયોગ્ય છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. હવે જે રીતે banaskantha માં આ વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે તેમાં લોકોનું એવું કહેવું છે કે જ્યાં સુધી હવે jignesh mevani છે તે માફી નહીં માગે કાં રાજીનામું નહીં આપે ત્યાં સુધી આ આંદોલન છે તે ચાલુ જ રહેશે. લોકો છે તે મામલતદાર કચેરી સુધી પહોંચ્યા છે અને તેમજ તેમને આવેદનપત્ર પણ પાઠવ્યું છે. ત્યારે સમગ્ર વસ્તુ બની રહી છે તેના દ્રશ્યો ઉપર પણ આપ નજર કરો અને શું કહી રહ્યા છે પોલીસ પરિવારના લોકો તેને પણ આપ સાંભળો.
એક વ્યક્તિના એ વ્યક્તિને કાયદેસરમાં કાયદેસર.
Jignesh Mevani, જિગ્નેશ તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
જિગ્નેશ તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
Gujarat police, Gujarat police, Gujarat Gujarat police જિંદાબાદ, gujarat police જિંદાબાદ.
શું કહેશો, આજે કલેક્ટરના પ્રાંગણમાં લોકો ભેગા થયા છે જિગ્નેશ મેવાણીના વિરોધમાં?
કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલીની શરૂઆત કરવામાં આવી અને ત્યાં વડગામના ધારાસભ્યશ્રીએ થરાદમાં શિવનગરની અંદર જે કંઈ ઘટના બની એને લઈને પોલીસ સ્ટેશનમાં જઈને પડાવ નાખી અને જે પ્રકારે પોલીસ સાથે વર્તન કર્યું છે, તું તારીની વાત કરી છે અને ખાસ કરીને પોલીસ જે પરિવાર છે ચોવીસ કલાક કરતો કામ કરતો હોય, આજે કર્મચારી છે, એમના અધિકારીઓ પણ કામ કરતા ચોવીસ કલાક હોય છે. આખા કોઈ પણ વ્યક્તિ કોઈ પણ વ્યક્તિને જ્યારે સામે બોલાવતો ત્યારે માન સન્માનથી જોતો હોય છે, પણ એમને જે એક ધારાસભ્યશ્રીને પણ ન સાજે તેવું વર્તન, તું તારીથી વાત કરી અને સમગ્ર પોલીસ પરિવારનું અપમાન કર્યું છે. ત્યારે સમગ્ર palanpur નહીં, વડગામ વિધાનસભાનો પણ સમગ્ર તમામે તમામ પોલીસ પરિવારના લોકો અને બધા જ લોકો banaskantha ના જિલ્લો આજે આવેદનપત્ર આપી અને વડગામ વિધાનસભાની અંદર એમને જાકરો આપી રહી છે. આ પ્રકારનું વાણી વિલાસ એ ખરેખર એવું લાગે છે એમને ક્યાંક ને ક્યાંક માનસિક તુલના ઘટાઈ એમને ગુમાવી છે અને એના જ કારણે આ પ્રકારનું વર્તન કરી રહ્યા છે. આજે એ પ્રકારે જે વાત છે એમાં આજે લોકો આવેદન પત્ર પણ આપવાના છે અને આ પ્રકારની વાત ખરેખર એક જનપ્રતિનિધિને શોભે તેવું નથી.
શું કહેશો, ભાજપના રાજમાં દારૂબંધીના લીરે લીરા છે, ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે.
દારૂબંધીની વાત એવું કરીએ તો પોલીસ પરિવાર દ્વારા પણ સતત પોલીસ પરિવાર સતત ચોકસાઈપૂર્વક તમામે તમામ જે પોલીસ બંદોબસ્ત છે એ પ્રકારની વ્યવસ્થા ચોવીસ કલાક પોલીસ કામ કરી રહી છે અને જે પ્રકારે કોઈ પણ ઘટના ઘટતી હોય, કોઈ પણ જગ્યાએ ઘટનાઓ બનતી હોય છે ત્યારે પોલીસ હંમેશા અગાઉથી ચેતનતું રહી અને એમાં પ્રક્રિયા કરીને કામ કરતી હોય છે. અશ્વિનભાઈ સક્સેના.
શું આજે કલેક્ટર કચેરી આવેદન પત્ર આપ્યું?
થોડા દિવસ અગાઉ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ વાવ થરાદના એક પોલીસ સ્ટેશનમાં અધિકારી વિરુદ્ધમાં પટ્ટા અને ટોપી ઉતારી દેવાની ધમકી જે આપી હતી, એ ધમકીને લઈ આજે banaskantha જિલ્લા પોલીસ પરિવાર કલેક્ટર કચેરી ખાતે ન્યાય માટે માગણી કરવા આવ્યો હતો. આ તો ખાલી banaskantha જિલ્લા પોલીસ પરિવારનું ટાઇટલ હતું. જો jignesh mevani એ અધિકારીની એ જ પોલીસ સ્ટેશનમાં જઈને માફી નહીં માગે તો આ આંદોલન સમગ્ર ગુજરાતમાં કરીશું. અને પટ્ટા ઉતારવાની કે ટોપી ઉતારવાની કોઈ ધારાસભ્યને તાકાત નથી અને કોઈ ધારાસભ્યની મહેનતથી કોઈને પટ્ટા કે ટોપી પહેરવા નથી મળ્યું. એને મહેનત કરી છે ત્યારે મળે છે. અમારો પરિવાર, અમારા અમારા પરિવારના સભ્યો અમારી જોડે દિવાળીનો કે કોઈ તહેવાર નથી મનાવતા, એ માત્ર ને માત્ર પ્રજાની સેવા કરવા જાય છે.
શું કહેશો, banaskantha જિલ્લામાં દારૂની રેલમછેલ છે તેને લઈને જિગ્નેશ મેવાણીએ રજૂઆત કરી હતી.
એ મેવાણી સે રજૂઆત જે કરી એ તદ્દન ખોટી છે, એને વખોડી દઈએ છીએ. સાહેબની gujarat police અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબની સૂચના છે કે કડકમાંની કડક કાયદેસરની કાર્યવાહી દારૂ વેચનાર સામે સો ટકા થાય છે અને ભવિષ્યમાં પણ થશે જ. મારું નામ રવિ દરજી.
જે રીતે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે તેમાં પોલીસ પરિવાર છે તે ચોખ્ખું જ કહી રહ્યા છે કે જ્યાં સુધી jignesh mevani છે તે રાજીનામું નહીં આપે કે તે માફી નહીં માગે ત્યાં સુધી આ જે વિરોધ પ્રદર્શન છે તે ચાલુ જ કરવામાં આવશે. કારણ કે જે રીતે પોલીસની વાત કરવામાં આવી છે કે તેમના પટ્ટા ઉતારી દેવામાં આવશે, ત્યારે તે લોકોનું એવું કહેવું છે કે આ વાત કરવી બહુ સહેલી છે, કારણ કે જે રીતે પોલીસ બનવું એટલું જ અઘરું છે. દિવસ રાત મહેનત કરવી છે પડે છે, સવારમાં ઉઠી દોડની મહેનત કરવી પડે છે, દિવસ રાત ભણવું પડે છે, ત્યારે આટલા પરિશ્રમ બાદ તેમને આ પોલીસ છે તેમના અધિકારો મળે છે અને તેમજ તે પોલીસ કહેવાય છે, ત્યારે તેમના પટ્ટા ઉતારી દેવાની વાત અયોગ્ય છે તેવું પોલીસ પરિવારનું પણ કહેવામાં આવેલું છે અને તેમજ પોલીસ પરિવાર છે તેમનો ઉગ્ર વિરોધ પણ હાલ નોંધવામાં આવી રહ્યો છે. હવે આ સમગ્ર મામલે આપનો શું અભિપ્રાય છે તેમજ jignesh mevani છે તેમને આ ભાષાનો ઉપયોગ કર્યો છે તેને લઈને આપ શું કહેવા માંગશો અને પોલીસ પરિવાર જે રીતે હાલ વિરોધ કરી રહ્યું છે તેને લઈ અને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. જો તમે અમારી નવજીવન ચેનલ યુટ્યુબ પર જોતા હો તો સબસ્ક્રાઇબ કરજો અને તેમજ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તો ફોલો કરજો. નમસ્કાર.